Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં એક તરફ પોલીસના ધાડે ધાડા ઉતરીને કોમ્બિંગ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા બનાવો બની રહ્યા છે. ચોવીસ કલાકમાં જ બીજી હત્યાનો બનાવ બન્યો છે, જેથી પોલીસની કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીની લાઈન મુદ્દે યુવકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. લાલગેટ વિસ્તારમાં રહેતા સત્તાવીસ વર્ષીય અફઝલ પટેલનો પાણીની લાઈન બાબતે ઝઘડો થયો હતો, જેથી શહેઝાદ મોમીન અને એઝાઝ મોમીન દ્વારા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. ઉપરા ઉપરી ઘા ઝીકી દેવાતા અફઝલ પટેલનું મોત નીપજ્યું હતું. ઉશ્કેરાટમાં આવી હત્યા કરનારા આરોપીને ઘટનાને અંજામ આપીને નાસી ગયા હતા. અફઝલ પટેલની હત્યાને લઈને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમગ્ર હત્યાને લઈને પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને હાલ ગુનો નોંધીને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. જો કે ચોવીસ કલાકમાં જ બે હત્યાના બનાવો સામે આવતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.